છવ્વીસ ડિસેમ્બરનો આજનો દિવસ શીખ સમુદાયના લોકો માટે ઘણો અગત્યનો દિવસ માનવામાં આવે છે આજ રોજ ભારતમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે તારીખ નવમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ શીખ ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશ પર્વ નિમિત્તે તારીખ છવ્વીસમી ડિસેમ્બરના રોજને દસમા શીખ ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો સાહિબ જાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીની શહાદતની યાદમાં વીરબાલ દિવસને રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરી હતી ત્યારથી છવ્વીસ ડિસેમ્બર રાષ્ટ્રીય વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવે છે આજે વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને શીખ સમુદાયના આગેવાનો ગુરબાની તથા સબત કીર્તનમાં જોડાયા હતા અને બલિદાન માટે માથું ટેકવ્યું હતું ત્યારે વીર બાલ દિવસ આપણે દસ શીખ ગુરુઓના મહાન યોગદાન અને દેશના સન્માનની રક્ષા માટે શીખ પરંપરાના બલિદાનની યાદ અપાવે છે આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુસ્કર્ણા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શીખ સમાજના આગેવાન સિંહ મથરુ આહલુવાલિયા સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે જેમણે સાહેબદાદા બાબા જિંહ અને બાબા ફતેહસિંહજીને એ શરદ મોડી હતી મુગલ સાહિત્ય વખતે આ બંને ગુરુગોવિંદસિંહના બે નાના પુત્રો અને એમના દાદીને કેદ કરીને એઓને હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મમાં લાવવા માટેના જે પ્રયત્નો કર્યા હતા અને એમાં આ બંને સાહેબ જાદાએ ના પાડી હતી કે ભાઈ અમે હિન્દુ ધર્મની રક્ષા માટે જે થવાની થશે છે પણ અમે હિન્દુ ધર્મ રહીશું અને ઘર ઘર ઠંડીની અંદર આખો આખી રાત એમને ત્યાં રાખવામાં આવ્યા ને જીવતા દિવાલની અંદર ચડી દેવામાં આવ્યા ત્યારે જે પ્રકારે મુઘલ સામ્રાજ્ય જુલમ કર્યો હતો પોતે ધર્મ પરિવર્તન કરતા હતા અને ધર્મ પરિવર્તન કરવામાં આ સાહેબ જાતે ના પાડી અને એમને જીવતા જ્યારે દિવાળીને ચણી દેવામાં આવ્યા અને એ દિવસને આજે ગત વર્ષે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે આ ઇતિહાસ જે સાચો ઇતિહાસ છે એ સાચો ઇતિહાસ આપણી ભય પેઢી પણ જાણી શકે એને લઈને આ વીર બાલ દિવસ છવ્વીસ ડિસેમ્બરે એની જ્યારે સહરત જે વળી હતી અને સહરત નિમિત્તે જે આ મુલી સાહેબે જે કામગીરી કરે છે ખૂબ સુંદર છે અને આ બંને વીર પુત્રોને હું દિલથી નમન કરું છું હું સિંહ પ્રમુખ અંકલેશ્વર ગુરુદ્વારા સાહેબ આજ રોજ શીખ ધર્મના દસમા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના નાના સાહેબદાદા શ્રી જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી તેઓના શહાદનને યાદ કરી આજ રોજ વીર બાલ દિવસ તરીકે દરેક ગુરુદ્વારામાં શાળાઓમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબજી જેઓએ આ એક બહુ જ મહાન કાર્ય કર્યું તેઓએ વીર બાલ દિવસના રૂપે આજના દિવસે આખા હિન્દુસ્તાનમાં વીર બાલ દિવસ તરીકે નાના સાહેબજાદાઓને યાદ કરી ઉજવવામાં આવી રહ્યું છે અને તે ભજન કીર્તન ગુરકા તૂટ લંગર ચા નાસ્તા બધી વ્યવસ્થા કરવામાં આવી છે આજે એમની શહાદતને એમના ચારો પુત્રોની શહાદતને ભૂલી ન શકાય કેવું ਕਿਉਂ ਇਹ ਹਿੰਦੂ ਧਰਮ ਦੀ ਰੱਖਿਆ ਮਾਤੇ ਆ ਸ਼ਹਾदत ਆਪੀਏ ਥੀ ਉਹ ਜਸਵੀਰ ਸਿੰਘ ਪ੍ਰਮੁਖ ਅਨਕਲੇਸ਼ਰ ਗੁਰਦਵਾਰਾ ਸਾਹਿਬ ਅੱਜ ਰੋਜ ਸਿੱਖ ਧਰਮ ਦਾ ਦਸਵਾਂ ਗੁਰੂ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ ਦਾ ਨਾਨਾ ਸਾਹਿਬ ਜੀ ਦਾ ਸ੍ਰੀ ਜੋਰਾਵਰ ਸਿੰਘ ਜੀ ਅਤੇ ਬਾਬਾ ਫਤਿਹ ਸਿੰਘ ਜੀ તેઓના શાદને યાદ કરી આજ રોજ વીર બાલ દિવસ તરીકે દરેક ગુરુદ્વારામાં શાળાઓમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબજી જેઓએ આ એક બહુ જ મહાન કાર્ય કર્યું તેઓએ વીર બાલ દિવસના રૂપે આજના દિવસે આખા હિન્દુસ્તાનમાં વીરબાલ દિવસ તરીકે નાના સાહેબજાદાઓને યાદ કરી ઉજવવામાં આવી રહ્યું છે